ભ્રષ્ટ અધિકારીઓ, કર્મચારીઓની સંપત્તિ જપ્ત થશે. રાજ્ય સરકાર સત્રમાં ત્રીજા અને અંતિમ દિવસે આ વિધેયક લાવશે. Gujarat સ્પેશિયલ કોર્ટ બિલ ગૃહમાં રજૂ કરવામાં આવશે. નવા કાયદા અંતર્ગત સ્પેશિયલ કોર્ટમાં કેસ ચાલશે. ભ્રષ્ટાચાર આચરનાર અધિકારી, કર્મચારી સામે પગલાં લેવાશે. એસપી કક્ષાના અધિકારી ભ્રષ્ટાચાર આચરનાર સામે તપાસ કરશે. આરોપી કે તેના નજીકના સગાના નામે ખરીદેલી પ્રોપર્ટી પર જપ્ત કરી શકાશે. ખાનગી કંપનીના કિસ્સામાં શેર રાજ્ય સરકાર હસ્તક કરવાના રહેશે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાવલ ફોન લાઈન પર જોડાયા છે. જી હિરેન, ભ્રષ્ટ અધિકારીઓ, કર્મચારીઓની સંપત્તિ જપ્ત થશે, અંતિમ દિવસે આ વિધેયક પસાર કરવામાં આવશે, શું વિગતો?
આવતીકાલે Gujarat વિધાનસભામાં આ બિલ છે તે રજૂ કરશે. રાજ્ય સરકાર પહેલી વખત આ પ્રકારનું બિલ લાવી રહી છે અને એ નવું બિલ જે છે તે અંતર્ગત ભ્રષ્ટાચારમાં જે અધિકારીઓ પકડાય છે, ગેરરીતિમાં પકડાય છે, આવા અધિકારીઓ ઉપરાંત ખાનગી વ્યક્તિઓને પણ આની અંદર આવરી લેવામાં આવ્યા છે. ત્રીજા અને અંતિમ દિવસે આ બિલ જે આવશે એનું નામ છે Gujarat સ્પેશિયલ કોર્ટ બિલ. વિધાનસભા ગૃહમાં લાવી અને એને કાયદાનું સ્વરૂપ આપવામાં આવશે. ખાનગી વ્યક્તિ હોય, કર્મચારી હોય કે કંપની હોય, આ તમામ વ્યક્તિઓને પણ આ બિલની હેઠળ આવરી લેવામાં આવશે. એટલે આ કાયદાની જોગવાઈ હેઠળ આવક કરતા વધુ સંપત્તિ હશે અથવા તો ખોટી રીતે ગેરરીતિમાં પૈસા પકડાયા, લેતા પકડાયા હશે, તમામ કેસો છે આ પ્રકારની ડેઝિગ્નેટેડ કોર્ટ છે એ ડેઝિગ્નેટેડ કોર્ટની અંદર ચલાવવામાં આવશે. સાથે એસપી કક્ષાના અધિકારીઓ સામે પણ તપાસની જોગવાઈ આની અંદર કરવામાં આવી છે. જે પૂર્વ એડિશનલ સેશન્સ જજ છે એને ઓથોરાઇઝ વ્યક્તિ તરીકે આની અંદર નિમણૂક કરવામાં આવી છે. આખું બિલ એ પ્રકારે બનાવવામાં આવ્યું છે કે સરકાર આવા વ્યક્તિઓની સંપત્તિ જપ્ત કરી એની હરાજી પણ કરી શકશે અને જો સરકાર ધારે તો એને રાજ્ય સરકાર હસ્તક પણ એ જગ્યાઓ લઈ લેવાશે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.